મારી મને એક જન્મ દેનારી માં એવી છે કે દીકરો ગમે તેવો થાય તો એ માના મોઢે દીકરા માટે કોઈ કુભાવ ન જન્મે આપણા જીવનની ઊંચાઈ ઉપર લઈ જવા માટે આ સંસારમાં સૌથી મહત્વનો કોઈ ફાળો હોય તો મા બાપનો છે વાલા તો જીવતા મા બાપ હોય ને ત્યારે કિંમત ન હોય જ્યારે મા બાપ મરી જાય ને પછી કિંમત થાય એને જ્યારે મા મૃત્યુ પામી હોય અને આપણે બીમાર પડીએ અને ત્યારે દીકરી જ્યારે બાજુમાં આવે અને દીકરી બાપુજીને દવાન બધું આપતી હોય ને ત્યારે દીકરીને જોઈને એમ થાય કે મારી માય મારું આમ જ ધ્યાન રાખતી હો અને જયારે માની યાદ આવે ત્યારે આંખો માંથી પાણીઓ પડે છે આ સંસારમાં મા બાપ જેટલું સંતાનું ધ્યાન રાખે છે ને એટલું ધ્યાન બીજું કોઈ નથી રાખતું કોઈ જ નહીં ચાહે પત્ની હોય ચાહે બાળકો હોય કોઈ પણ હોય જે ધ્યાન મા બાપ રાખે છે એક યુવાન દીકરો નોકરી કરતો હતો રોજ ટુ વ્હીલ લઈને જાય નોકરી ઓફિસે ટિફિન લઈને જાય અને પાછો આવે રોજ ટિફિન લઈને જાય પાછો આવે એમાં બરાબર એક વખતના સમયે ઓફિસ ગયો ટિફિન ખોલ્યું બપોરના સમયે તો બપોરના સમયે ટિફિન ખોલવામાં ટિફિનની અંદરથી એક પ્લાસ્ટિકની કોથળી નીકળી ખાલી કોથળી પ્લાસ્ટિકની નીકળી એટલે યુવાન વિચારવા માંડ્યો કે આ ખાલી કોથળી કેમ નીકળી શામાં માં ભૂલી ગઈ હશે કાંઈ કે શું હશે આખો દિવસ આમ મથામણ કરી પણ કઈ જવાબ ન મળ્યો અંદરથી સાંજે ઘરે આવ્યો જમી પરવારી અને મા બાપ સાથે બેઠો તો ત્યારે માને પૂછ્યું કે માં રોજ તમે ટિફિન ભરો છો કોઈ દિન આજ મારા ટિફિનમાં ખાલી કોથલી નીકળી છે કેમ આજ મારી થેલીમાં તમે આ ખાલી થેલી નાખી પ્લાસ્ટિક ની અને ત્યારે એ જન્મ દેવાવાળી વાળી માં એટલું બોલતી દીકરા તું રોજ ટુ વ્હીલ લઈને જાય છે ભાઈ તું રોજ ઓફિસે તારી બેગ લઈને જા છો અને તારી પાસે ટુ વ્હીલ છે ફોર વ્હીલ નથી અને અત્યારે ચોમાસાના મહિનાઓ ચાલુ થઈ ગયા છે કદાચ તું ટુ વ્હીલ આવતો હોય અને રસ્તામાં વરસાદ આવે તો તારા ખીચામાં રહેલા પૈસા તારા અગત્યના કાગળો તારો મોબાઈલ પલળી ન જાય એટલા માટે મેં તને પ્લાસ્ટિકની કોથળી હારે આપી છે આટલું આટલું ધ્યાનમાં રાખે સમય ઘણો વ્યતીત થઈ ગયો દીકરાને એના એના પત્ની આવી ગયા એના ઘરે દીકરા બહુ મોટા થઈ ગયા મા બાપ મૃત્યુ પામાતા એમાં એક વખતના સમયે દીકરો ઓફિસે ગયો અને ઓફિસેથી નીકળ્યો અને ત્યારે બરાબર વરસાદ પડ્યો

મારા પાપને પાણી પડાવે મારી જન દેનારી મને તારી યાદ આવે તારી પાપને

હજી મારો દીકરો બહાર છે નિંદરાના આવે બેટો હોય ઘરની બાર ઝો ખખડેડેલીને માર કે દ્વાર ઉઘાડે આવ્યો Yeah. Hey. છે કે દીકરો ગમે તેવો થાય તો માના મોઢામાંથી દીકરા માટે કોઈ કુભાવ ન જન્મે આજ ધુંધુકારી માને મારવા માટે દોડ્યો છે મા હા જોડી કે છે ભાઈ મને શું કામે ને મારે છે તમને ખબર છે આ સંસારમાં તમે ઠંડક લેવા માટે હિમાલયમાં વયા જાવ ને પણ જે ઠંડક માની ગોદમાં મળે એ તમને હિમાલયની ગોદમાં ન મળે કોઈ દિવસ અને એટલે કવિ લખવું પડે કે દાન કહે છે હૈયું રે માળો માતું દયાનો મીઠો દરિયો જો અમી વર્ષે આ ખડિયુંમાં માં વર્ષે અહારી હેલી જો No. રે માં તું દયાનો મીઠો દરિયો દરિયાનું પાણી હંમેશા ખારું હોય પણ માં તો એટલી દયાળો મીઠો દરિયો છે જેમ આકાશમાંથી અષાઢ મહિનામાં હેલીઓ વરસે એમ હે માં તારી આંખમાંથી અમીની હોયની હેલીઓ જ હોય માને એક દીકરો હોય તો ભલે ચાર દીકરા હોય તો એ ભલે જે પ્રેમ માં મોટા દીકરાને કરતી હોય એટલો જ પ્રેમ માં નાના દીકરાને પણ કરતી હોય એની બધી જ આંખો હરખી હોય છે ગાડી લઈને નીકળ્યો અને માની યાદ આવી અને યાદ આવતાની સાથે આંખમાંથી પાપણોની વચ્ચેથી પાણી પડવા તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો એ જન્મની દે નારી તારી તું જ હે મા ધુંધુકારી માને દુઃખ દઈ રહ્યો છે માં રડી રહી છે ભાઈ મને ન હેરાન કરે